नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
Charotar Talpada સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન. તારીખ 16 જૂન 2024ના રવિવારે ચરોતર તળપદા સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ટ્રસ્ટના મુખ્ય ટ્રસ્ટી શ્રી રમણભાઈ મુરજીભાઈ પટેલના વિકાસશીલ વિચારોને સાકાર કરતા અને તેમના વરદ હસ્તે 2024ના ગ્રેજ્યુએટ, એચએસસી અને એસએસસીમાં 70%થી વધુ ગુણ ધરાવતી દીકરીઓ અને 75%થી વધુ ગુણ ધરાવતા દીકરાઓને સન્માનિત કરવામાં આવ્યા. તેઓને ટ્રસ્ટના સિમ્બોલવાળી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના લોગોવાળી દિવાલ ઘડિયાળો દાતાશ્રીઓના ઉદારદાનથી વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ચરોતર પંથકના ક્રાંતિકારી વિકાસ પથ પર પ્રથમવાર યોજાયો, જેમાં ચરોતર તળપદા સમાજ સેવા ટ્રસ્ટ અને તમામ દાતાઓના સહિયારા ફાળાથી આ અનોખી શરૂઆત થઈ. આ મહાન ઉજવણીમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ એમ વાઘેલા, ઉપપ્રમુખ શ્રી ચંપકભાઈ, મંત્રી શ્રી મહેન્દ્રભાઈ જલાલી, સહમંત્રી શ્રી યોગેશભાઈ સલૂન, ખજાનચી શ્રી પ્રભાતભાઈ વડોદરા, શ્રી રમણભાઈ ભરૂચ, શ્રી બાબુભાઈ એન્જિનિયર, પરસોત્તમભાઈ પેન્ટર, નગીનભાઈ બુવાજી, વિનુભાઈ મોહનભાઈ, મેહુલભાઈ એન્કર, કિશોરભાઈ કુમાનસિંહ પંચમબેદી સહિત ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય મહેમાનો તરીકે શ્રી જયેશભાઈ જયસિંહભાઈ, શ્રી નવીનભાઈ ચીખલિયા અને પ્રવીણભાઈ એન તળપદા, અશોકભાઈ ચલાલી, મુકુંદભાઈ ડીજેવાડા, અરવિંદભાઈ અલીણા, શિવકાકા સલૂન, રાકેશભાઈ ચકલાસી બાગોળ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના સહકાર અને અથાગ પ્રયત્નો થકી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mahudha.